જો મિત્રો, તો આ કંટોલીમાં જો અહીંયા આગળ છે કંટોલું, આપણને મળી ગયું છે અહીંયા પણ. હેલો, ગુડ મોર્નિંગ ફ્રેન્ડ, તો સ્વાગત છે અંદરનું આપણી ચેનલ Bhavya&Dharmik Masti પર. તો જો ધાર્મિક મારી હારે જો તૈયાર છે કમ્પ્લેટ, ને અત્યારે હું ને ધાર્મિક જઈશું મહાદેવના મંદિરે દર્શન કરવા. દર્શન કરીને પછી હું મારા કામ પર જઈશ અને ધાર્મિક એની સ્કૂલે વહી જાય છે. તો બસ ભવ્યા તો વહી ગઈ છે સ્કૂલે ને સંગીતા પાણી ભરે છે, પાણી આવ્યું છે એટલે. તો હાલો ધાર્મિક, આપણે જઈ આવવું છે ને? તો હાલો હું ધાર્મિક જઈ આવી મંદિરે જોઈ તો હાલવા મળ્યો. સંગીતાને જો
લે આ સલમાણું હવે
ઉપરનો ટાંકો ભરાઈ ગયો તો આ કરી દો, આ ચાલુ, આ ચાલુ કરી દો.
ચાલ નાખી.
હા, ધાર્મિકનો ફુગો લટકે છે.
એ ભલે રહ્યો, ઈ બ- રોહે.
સારું, ઓલો વાલ બંધ કરી દે.
માણી.
સારું, તો હાલો અમે મંદિરે જઈ આવીએ. મહાદેવના મંદિરે આવી ગયા છીએ. તો આવી ગયા છીએ મંદિરે દર્શન કરવા. મહાદેવ મહાદેવના મંદિરે જો દર્શન કરીને આવતા રહ્યા હું ધાર્મિક, અને જો ધાર્મિક રમવા મળ્યો છે, એમ કે હજી સ્કૂલનો થોડો ટાઈમ વાર છે તો એ અત્યારે રમત કરવા મળ્યો છે. તો બસ અમને સપોર્ટ કરતા રહેજો અને વીડિયો કેવા લાગે કોમેન્ટ કરજો. ભાઈ ફાટક બંધ છે ને ધાર્મિકને અમે સ્કૂલે જઈએ છીએ. લે એ નાની. હેલો મિત્રો, તો જો આવી ગયો છું હું અત્યારે સીધો પછી વાડીએ. વાડીએ થોડું કામ હતું એટલે મારા પપ્પા હારે મારે આવવાનું હતું, તો હું અત્યારે આવ્યો છું વાડીએ. ભાગ્યાને થોડું કામ હતું કે વાડી મારા ઘરથી લગભગ દસ બાર કિલોમીટર દૂર થાય એટલે રોજ નથી અવાતું. પણ જો આમ મેં ટ્રેક્ટર હાલે છે ને એ મારા ભાઈ એટલે કાકાના છોકરાની વાડીમાં હાલે છે ને આ વાડી આપણી છે. જો અમે તમને દેખાડી હતી પેલા શીંગી, જો કેવી થઈ ગઈ છે. તો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો એટલે આપણે વાડી બધું બધું જોઈશું આજ તો. તો મારા પપ્પા હાલ્યા આવે છે ને અહીંયા મારી ગાડી પડી છે, અમે આ રસ્તે આવ્યા છીએ. જો ઓલી ગાય બાંધીને ત્યાંથી જો.
કેમ હાલી ગઈ ને?
હમ હમ આ છે ને વેલા દૂધિયાના,
જો હારી થઈ ગયા. દૂધી. આ ભીંડો દૂધી.
આ દૂધીના વેલા છે જુઓ. અને આ આ બધું શાકભાજી જ ઉગાડ્યું છે. મને તો બહુ ખબર નથી શું છે, પણ ભીંડો ને તુરિયા ને દૂધિયા ને બધું ઉગાડ્યું છે. આ તુરો એવું લાગે છે, આ ભીંડો છે.
એમ ને
જો ભાગ્યા રહેશે અહીંયા એનું છે. મારા પપ્પા કહે છે બેલી હાલી ગઈ છે, આમ જો બેલી અખાલી હતી. તો આ છે સિંગ, જો સિંગ તે દિવસે આવ્યા આપણે ત્યારે કેવી હતી, આજ જો છોડવા મોટા મોટા થઈ ગયા છે અને સરસ મજાની સિંગ આવી ગઈ છે. મતલબ છોડવા થયા છે હજી સિંગ તો આવશે, કેમ કે વાડીનું તો બહુ મને ખ્યાલ ના આવે કઈ રીતે હોય છે, કેમ કે આપણે કોઈ દી કર્યું નથી વાડીનું કામ. પણ હું તમને બતાડું, જો આ બધી જે સિંગ જે દેખાય છે ને આમ દૂર સુધી જે આમ સિંગ જેટલી દેખાય ને આપણી વાડીમાં છે. અને આપણે હજી જો કંટોલા હજી વીણવાના છે, કેમ કે સંગીતાને કંટોલા બહુ ભાવે છે. અને જો મારા પપ્પા બાજુ કંટોલા ઘણા છે, તો હું એ બાજુ જાય છે ને કંટોલા વીણશું. તમે વિડીયોમાં બસ આમનો સપોર્ટ કરતા રહેજો. તો જો ધાર્મિકને તો મેં કીધું નથી, નકર એ તો હારે થાત. અને ભાઈ જો સિંગ આવી ગઈ છે મસ્ત. અને હવે વરસાદ આવે તો પાછો એકવાર ચાલુ વરસાદે આવીશું જોવા માટે. અને આ બાજુ જુઓ બેલી હાંકી નાખી એટલે જો બધું મસ્ત થઈ ગયું છે. અહીંયા બેલી હાંકેલી છે, આ બધી બેલી હાંકેલી છે, કેમ કે સમયે સમયે બેલી હાંકવી પડે. તો લ્યો હવે હું મારા પપ્પાને ઘડીક કંટોલા વીણાવવામાં ગોતવામાં મદદ કરું. આ બધા છે કંટોલાના વેલા, આમાં ઊંચું નીચું કરીને આમ જોવું પડે છે કંટોલા છે ક્યાંય, કેમ કે બધા વીણી ગયા હોય છે. હોય તો હોય છે, હાવ નાનું નાનું છે. જો આ છે પણ હાવ એકદમ નાનું છે, તેને તોડે કાંઈ ફાયદો નથી. તો જો મેં કંટોલા વીણવાની શરૂઆત કરી દીધી, હજી એટલા વીણાના છે. આ વેલામાં થોડા ઘણા મળ્યા છે તો ગોતી હવે. તો પણ આમ જો કે ઘોર જંગલ જેવું છે, જો કે ઘોર જંગલ જેવું છે અહીંયા બધું. અહીંયા કંઈક જોઈ લેવી આમાં. તો ભાઈ મારા હાથમાં તો કંટોલા આવતા જ નથી. જો અહીંયા મોટું મોટું ખડ છે, જો કેવડું મોટું ખડ છે, આ પતંગી ઉડે છે. મને તો ક્યાંય કંટોલા નજર નથી આવતા. મારા પપ્પા ક્યાં અહીંયા વાડી અહીંયા બધે છે, પણ હવે જોઉં એક મળી જાય તો, નકર મને તો મળતા જ નથી. આ મોટા મોટા ખડમાં આટા મારવાનું જ રહેશે. અહીંયા વેલા જ નથી.
અરે લોટ છે, હું નથી નથી હાલ.
આ દૂધિયાના પાન તો જો કેવડા મોટા છે, દૂધિયા છે.
ઉલપાથી વીણશું સમજે.
હવે આગળ આમ જતા જતા એ બાજુ હોય ને વીણી લઈએ. હવે કાંઈ બહુ હશે નહીં, કેમ કે બધા વીણી જતા હોય ને, રહ્યા નહીં હોય તો પછી રોજ પછી કેટલાક હોય ને, રોજ પછી કેટલા હોય ને બધા આવી આવીને વીણતા હોય.
કાલે એમ બધું વીણી લીધા.
તો મિત્રો, હવે વીણા એટલા વીણ્યા છે, બાકી તો હવે આપણને કઈ હળ પૂછતી નથી આમાં ક્યાં કંટોલા છે. તો બસ વીણા એટલે વીણી લઈ, પછી મળીએ આગળ, બન્યા રહીજો વિડીયોમાં. જો હજી મારા પપ્પા છે ને વીણે છે કંટોલા, એને જડે છે પણ મને જ ક્યાંય જડતા જ નથી. અને જો તમે આ બધું, આ બધી બોવડી છે, શિયાળામાં બોર આવશે હારા. જો મિત્રો, તો આ કંટોલીમાં જો અહીંયા આગળ છે કંટોલું, આપણને મળી ગયું છે. અહીંયા પણ છે નાનું એવું, પણ હવે એને નથી તોડવું. અહીંયા આગળ ઘણા બધા છે પણ બહુ ઉપર છે, એમ પાછા લેવાય એમ નથી, કેમ કે કાંટા છે અને હાથ અંબે એમ નથી, બહુ ઉપર છે. તો નીચે નીચે જે કાંઈ છે એ આપણે તોડી લઈશું. એક જ કંટોલા કંટોલાનો વેલો છે, અહીંથી જ મને આ ઠેલી ભરીને કંટોલા મળી ગયા છે. એટલા એક જ વેલામાંથી બધે ગોત્યા, ક્યાંય ન મળ્યા, પણ આ એક વેલામાંથી જ જો એટલા નીકળી ગયા. એટલે આ વેલા કોઈ આવ્યું નહીં હોય લેવા, એટલે આમને આમ રહી ગયા. તો ચાલો હવે આપણે ઘરે જઈએ. તો ફાઇનલ મિત્રો, જો વાડીએથી ઘરે પહોંચી ગયા છે અને જો સંગીતા છે ને કપડાં હંકેલે છે.
વાડી એવું કામ ગયા?
ધાર અરે હું નથી ગયો વાડીએ,
બાપુજીની જાત.
બાપુજીની ગયા હતા.
ના, એ નહોતા ગયા તમે.
ધાર્મિક નિશાણા.
ધાર્મિક.
તો બસ મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય શ્રી રામ, જય મા મોગલ.
મને તો દેખાય એમ.
હવે કહી દે.
મને હું દેખાવ એમ.
શ્રી રામ, જય મા મોગલ, જય હનુમાન દાદા, જય ગણપતિ દાદા.
એમ.